અલા ટપુડા, ઓય, હાલ હાલ વાળી નાખ હાલ.
ઓય બાપા,
ઊભો થાને, આ વાળવાની ખબર ના પડતી, વાળી નાખ હાલ કાકા. આમ જો,
ઓ હુકા દાદા, મને છે ને મસ્તની ઊંઘ આવી ગઈ હતી.
હવે હું તો આ વાત કરે, હવે જાગ ને. આ જો આમ કચરો કેટલો પીડ્યો એ જોતો ખરો તું.
એ હારું લ્યો,
હાલ હાલ વાળી નાખ હાલ, ચોખ્ખું થઈ જાય બધું.
હોય ના દેતા હાથેથી. આ ડોહા એ તો ભાઈરે કરી હો. જ્યારથી જાગું ને ત્યારથી કામ કામ ને કામ એકલું. આ જો આમ ને આમ હું કામ કરતો રહીશ ને તો આ ડોહો નહીં મરે ને એ પેલા તો હું મરી જઈશ. હું કરું, થાકી ગયો.
હુકા કેમ છે?
લે આવ નાથા.
હું બગા ખાસો ખોટા ખોટા.
લા હવારમાં બધા નો ખાય તો હું ખાય?
એટલે આ અત્યારમાં ગામ અતરું કરીને વી આવ્યો
એટલે તું તો બહુ વહેલા થઈ ગયો હું.
હું પણ બે દિવસ ગયો તો નહીં, આજ હવારમાં આવ્યો હજી વહેલા.
હે લે હાલ, હારું હારું લે તા.
તો હું હારું પણ આમ હુકાઈ ગયો કાકા. હું કાકા ખાજે ભલામણા નકરી કેટલીક બળતરા કરે, મારે તો તારી જ બળતરા રહી નકરી.
લા પણ થોડું ઘણું કામ કરીએ તો શરીર તો ઉતરે જ તેને.
પણ મારી ઘોડે તારે બે ત્રણ દાડિયા રાખવાની હતી બરોબર, એકલા પૈડે તારે કામ કરવું નકરું.
હા એટલે એમ એકલા પંડ્યા થોડો ટપોડો તો છે, બે જણા તો છે.
હવે આખું વાડીનું કામ કરવું, પછી ઘરનું કામ કરવું, તારે જો તું હાથે રોટલા ઘડતો હો.
હા તો પણ હાથ પગ હાલે ત્યાં સુધી તો કામ કરવા જોવે ને.
પણ તો હું તને શું કઉ છું, કાંઈક રોટલા ઘડવા વાળી લાવી નાખીને એમ કઉ છું.
હા ના ના હો, અમે આજે રોટલા ઘડીએ ની બરોબર છે, અમારે રોટલા ઘડવા વાળી લાવી નથી.
હું તને શું કહું કે મારા હાથમાં એક માંગુ આવ્યું છે, જો તારે ઘરઘણું કરવું હોય તો મને કે.
હા ના ના, ઘરઘણાની તો તું વાત જ ન કરતો. અને મારે છે ને ઘરઘણું કરવું નથી, હું એકલો છું ઈ બરોબર છે.
બોલો લ્યો. એટલે કાલ સવારે મરી જાય બરોબર. આ 300 વીઘા ખેતર પીડ્યું તારું જમીન, ખોરડા 4-5 છે, ગામમાં બંગલો છે, આ ટેમ્પો છે, એટલી બધી મિલકત છે, પછી કાલ સવારે કોના નામે કરીશ તું?
હા પણ ઈ બધાની બળતરા તું શું કરવા કરે? મારે ટપુડો છે જ તે, એના નામે બધું કરી દે.
તો આ બધું ટપુડા નામે કરી દઈશ.
તો
હે, આ હું સાંભળું છું? આ હુકા દાદા કે વાત હાચી છે? આ હુકા દાદા જો બધું મારા નામે કરી દે તો તો મેર આવી જાય હો. હે માતાજી, હે ભગવાન, આ વાત બધી હાચી પડે ને તો હારામ હારું હો. હવે આ હુકા દાદા નું કેવા ધારતો તો, અને આ હુકા દાદા કેવા નીકળ્યા દિલદાર માણસ. આ હુકા દાદા તો મારા દિલડા જીતી લીધા હો, મનડા જીતી લીધા. આ હુકા દાદા જેવો કોઈ માણસ નહીં હો.
તો મને ક્યાં વાંધો છે ભલા માણા, તું એના નામે કર કે તારા નામે કર. આ તો મને એમ થતું હતું કે કાલ હવારે કદાચ તું મરી ગયો તો આ બધું માલ મિલકત છે એ કોના નામે કરે?
હા
ઓલો કોક તો લગન બગન કરેલા હોય તો વાહે કોક વારસદાર હોય તો એના નામે કરવા થાય એમ.
હા હા, એ અમારો વારસદાર જ છે. અને હા, લગ્ન તો કોઈ દી કરવાના જ નથી.
એવું છે, બધું ટપુડાનું છે એમને.
હા
જો કે આમ તો ભગવાન તને કઈ થવા દેવું લાગતું નથી, 100 વર્ષનો થા તમ તારે, બરોબર?
હા હા, હારું હારું, પંચાયત કરવા કરતા આવ, ઘરે જાવ.
હારું હાલ હું ઘરે જાઉં. તને તો ભાઈ હારા હાટું કેવાય હોય એમાંય તું ના પાડે પંચાયત કરવા જા.
પણ ગામમાં જુવાનડા ઘણા છે, એનું કરાય. મારું હું કરવા માગું લઈને આવ્યો હતો.
પણ બાય મોટી ઉંમરની હતી તો કઈ નાના છોકરા થોડું કરે. હવે જવા દે ને, તારે કરવું જ નથી. પછી હું તું તારું કામ કર, હું હાલ્યો.
હા હા હા, નીકળ હવે, જા તું.
બહુ આવ્યો મોટો.
અહીંયા માગા લઈને આવે પાછા.
એ હુકા દાદા, એ હુકા દાદા, આ તમે જે નાથા દાદા બે વાત કરતા હતા એ વાત હાચી છે?
હવે ઈ બધી ક્યાં માથા કૂટ કરે, સાનો માનો કામ કરીને જાને.
પણ હુકા દાદા, આ માલ મિલકત મારા નામે કરી ગયો, તમે ટળી જાઓ તો કોના નામે કરશો?
લા ત્યાં નાથા બે તો મારું માથું પકવી દીધું છે. સાનો માનો કામ કર જા.
હુકા દાદા, સા બનાવી આવું મસ્ત ની કડક.
હવે આ સાન બા કરાવીને ત્યાં તો મારું માથું દુખવાડે મને, તમે આમનામ ગળાફો ખવડાવશો. સાનો માનો કામે વઈ જા જા.
એ હારું, જ્યારે હોય તારે આમ ખીજા ખીજા કરે ને.
માથું દુખવાડી દીધું પણ.
ऐसे तो नहीं होता है।
હે ભગવાન, આ ટપુડો ઘડીક કે મારા નામે જમીન કરજો, અને એક ગામમાં છે તે નાથો ઈ હક ન લેતો. આમ કરો ને તેમ કરો ને કંટાળો લાવી દીધો છે. સમજે ને એટલે સમજે જ નહીં. હે ભગવાન, હવે તું કાક કર. આમનામ કરશે ને તો મને ગળાફો ખવડાવી દે. હવે છે ને મારે હવે રહેવું જ નથી. હાલો હું ઓલી વાડિયા સાગું અને આ દોયડું છે ને લેતો જાઉં. એ આહા,
એ હુકા દાદા, કઈ બાજુ?
એ ગળાફો ખાવા.
લે કામ કરે દાદા, કઈ બાજુ? એ હારું તો તમારી મરજી, બીજું હું.
તો તારું કામ કરીને જાને, જ્યાં જાતો હોય ને.
इस सज्जन को क्या तकलीफ है भाई?
એલા એ ટપુડા, આ તું શું કરે છો?
એ બોલો બોલો અપુજી. એ કાંઈ નહીં, જો ને કામ કરું.
અને હે, અરે તે ઓલા હુકા દાદા હું કેવું કહી દીધું તો ઈ ઠેઠ વાડીએ ગયા.
એ વાડીએ નો જાય તો ક્યાં જાય ને? વાડીએ કા કામ હશે એટલે ગયા હોય.
હવે તારો ડોહો ઈ ગળાફો ખાવા દોયડું લઈને ગયા, મેં જોયા.
એ ઓહો અપુજી, તમે તો છે ને ખુશીના સમાચાર લઈને આવ્યા.
એ તો હે, અલા ગાંડા, એ ખુશીના ન કહેવાય, એ દુઃખના સમાચાર કહેવાય.
ઓય બાપા, ઈ તો અપુજી તમારી માટે દુઃખના સમાચાર કહેવાય, મારી માટે તો છે ને સુખના સમાચાર કહેવાય. ઈ તો બોલો બોલો.
હે? એટલે અહીંયા ટપુડા, એ સુખના સમાચાર કઈ રીતે?
એ આમાં છે ને અપુજી, તમને કાંઈ ન ખબર પડે. ઓલો હુકો ડો મરી જાય ને તો ઓલી 300 વીઘા છે ને ઈ મારા નામે થઈ જાય.
હે, હું વાત કરે?
તો
પણ ટપુડા, એ મરી જાય ને તો પછી આપણું કાંઈક સમજજે હો.
હા, ઈ સમજશું હવે પછી.
હે, તો પછી હાલ ને તારા દાદા ઓલો લાંબો થઈને જીબડો બહાર આવી ગયો છે.
તો
હાલ હાલ.
પણ એને ઉતારશે કોણ?
એ હું તો નહીં ઉતારું, પણ આનો જીબડો આવડો મોટો બહાર નીકળી ગયો છે હો.
એ હું નહીં ઉતારું અપુજી, પહેલી વાત.
તો હું ન ઉતારું ટપુડા.
તો આપણે બે નહીં ઉતારીએ.
હે, એ હાલ હો, ઈ કરાય લે.
ઓલા 108 વાર આવે ને ઈ ઉતારશે. ઈ શેક પોટમ માટે લઈ જાય, શેક પોટમ માટે.
એલા ચેક પોટમ નહીં, પોસ્ટમોર્ટમ.
ઓય બાપા, અહીંયા મને ક્યાં ખબર પડે?
એ હારું હાલ હાલ, એનો જીબડો લાંબો થાય ને પેલા આપણે ભાગીએ.
આ એના ટાંગા લબડી ગયા છે કા? હાલો હાલો.
હા, ઉતારીએ, હાલ હાલ.
હા, હવે નિરાશ થઈ. ઓલા પણ તો મારું મગજ ખાઈ ગયા ઓલા બે જણા.
લે,
આ ડોહો તો છો
આ ગળા પર ખાન બદલે આ તો હિસકા ખાય.
તો.
તને શું લાગ્યું હું ગળાફો ખાવા આવ્યો એમ? અરે હું હિંચકા ખાવા આવ્યો મારા કલેજા. અને મારી મિલકત તારા નામે કરવા માટે તો તારા હાથ કુવાનું પાણી પીવું પડે. તમારે મારી મિલકત જોવે છે એમ ને? અહીંયા આવો તો બે.
બોલો બોલો, હું દાદા? લ્યો બોલો લ્યો, આ ડોહો જેવો ધારે તેવો નીકળ્યો તો નહીં હો. તને એમ કીધું કે તારે મિલકત બધી નામે કરી દે, અને મને એમ કીધું કે હું ગળાફો ખાવા જાઉં, અને અહીંયા તો ગોપાલ પારણિયા ઝૂલે હો.